વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ગાથા પર આજના વિડીયોમાં આપણે સંકટહર ચોથના વ્રત વિશેની કથા વાર્તા સાંભળીશું. સંકટહર ચોથનું વ્રત મુખ્યત્વે રીતે મનુષ્ય જીવનમાંથી દરેક પ્રકારના સંકટોનું નાશ કરવા માટે થાય છે. દર મહિનાની વદ ચોથના દિવસે આ વ્રત કરવામાં આવે છે. સંકટહર ચોથના દિવસે સાંભળવાની કથા. પૂર્વકાળમાં વૃષભદેવ નામે એક દયાળુ રાજા હતો. તેની પત્ની વીરમતી ખૂબ જ ભલી અને ધર્મિષ્ઠ હતી. તેઓ બંને દાન ધર્મ ખૂબ કરતા. છતાં એક દિવસ સમયનું પૈડું ફર્યું અને તેમના ઉપર સંકટ ઉતરી આવ્યું. બાજુના નગરનો રાજા પોતાના રાજ્યની સીમા વધારવા માટે વૃષભદેવના રાજ્ય પર ચડી આવ્યો. તેનું લશ્કર મોટું હતું, આથી પલકવારમાં તો તેણે રાજ્ય પડાવી લીધું. વૃષભદેવ અને તેની પત્ની વીરમતીએ પહેર્યે લુગડે ત્યાંથી નાસી જવું પડ્યું. તેઓ વખાના માર્યા જંગલમાં ગયા અને ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યા. થોડા સમય બાદ એક દિવસ જંગલમાં માર્કંડેય મુનિ ત્યાંથી નીકળ્યા. રાજા રાણીએ તેમને પ્રેમથી બોલાવ્યા અને ભાવભીનો આદર સત્કાર કર્યો. ત્યાર પછી તેમણે પોતાની સાચી ઓળખ આપી અને પોતાના પર આવી પડેલા દુઃખના નિવારણનો ઉપાય પૂછ્યો. માર્કંડેય મુનિએ ઉત્તર આપતા કહ્યું, રાજન, તમે શ્રાવણ વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરો. આથી તમારું ગયેલું રાજ્ય તમને પાછું મળશે અને સૌ સારાવાના થઈ જશે. ત્યારબાદ રાજા રાણીએ માર્કંડેય મુનિ પાસેથી આ વ્રતના વિધિ વિધાન જાણ્યા અને દર મહિને વદ ચોથના દિવસે સંકટહર વ્રત કરવા માંડ્યું. આથી ગણપતિ દાદા તેમના પર ખૂબ પ્રસન્ન થયા અને છીનવાઈ ગયેલું રાજ્ય તેમને પાછું મળ્યું. પડોશી રાજા દુશ્મન મટી મિત્ર બન્યો. આમ સર્વત્ર આનંદ આનંદ છવાઈ ગયો. હે ગણપતિ દાદા, જેવા તમે રાજા રાણીને ફળ્યા એવા વ્રત કરનાર, વ્રતની કથા સાંભળનાર, વાંચનાર સૌ કોઈને ફળજો અને તેમના સંકટને દૂર કરી તેમનું કલ્યાણ કરજો. બોલો ગણપતિ બાપ્પા મોર્યા.